બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મહાકાળી માત શક્તિ પાવાગઢવાળી મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા પ્રેમીઓને, ગુરુમૂર્તિઓને, બ્રહ્મજ્ઞાનીઓને, વહાલા નાના મોટા સર્વ ભાઈ બહેનોને, માતાઓ બહેનો, સ્ત્રીઓને, સર્વ દેવી દેવતાઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતમાં આદ પર્વમાં એકસો અડતાલીસમું કડવું સાંભળશો. એકસો સુડતાલીસમું મેં તમને સંભળાયું અને આપ સર્વે શ્રવણ કર્યું કે અર્જુન બંને અપ્સરાઓને પરણ્યો છે અને ત્યાંથી દ્વારિકા ભણી ચાલ્યો છે. ત્યાં સુધી આપણે આવ્યા હતા. હવે સાંભળીએ એકસો અડતાલીસમું કડવું. બોલે દ્વારિકા વાળાની જય હો. વૈષમપાય એણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું આધ પરવ મહિમાય. દ્વારિકા ચાલ્યો સુત સતીનો પૂર્ણ હરખે ભર્યો, ગામથી બે ગાઉ મહાદેવ આઘા ત્યાં જઈ મુકામ કર્યો. ઋષિ વૈશંપાય કહે છે કે પરીક્ષિતના દીકરા જન્મેજય સાંભળ, તને આજ પર્વનો મહિમા સંભળાવું છું. દીકરા, દ્વારિકા સુત સતીનો જાય છે, કુંતાનો પુત્ર અર્જુન હરખથી ભરેલો જાય છે. ગામથી બે ગાઉ છેટા મહાદેવ આઘા રહ્યા છે, ત્યાં જઈને મુકામ કર્યો છે અર્જુને. થોડે દાડે ત્યાં મેળો ભરાયો, આવ્યા છપ્પન કરોડ સ્ત્રી પુરુષ પુત્રોને બળદેવ આવ્યા, આવ્યા શ્રી રણછોડ. યાત્રામાં બહુ મેદની ભરાઈ, કરે શિવની સેવાય. યોગી વેશ જોઈ સૌ જન પડે અર્જુનને પાય. થોડે દિવસે ત્યાં મેળો ભરાયો છે. છપ્પન કરોડ યાદવોના સ્ત્રી પુત્રો પુરુષો સ્ત્રીઓ બધાએ આવ્યા છે. બળદેવજી આવ્યા છે ને શ્રી રણછોડ મોરારી પોતે એ મેળામાં આવ્યા છે. બહુ મેદની ભરાયેલી છે યાત્રામાં. ત્યાં મંદિરે શિવની સેવા કરવા માટે અને યોગીનો વેશ જોઈ ત્યાં એ મેળાની અંદર અને બધાએ અર્જુનને પગે પડે છે. અર્જુન બેઠો મગરૂબીમાં, આવ્યા અસરણા શરણ, જાણી જોઈને લાંબા થઈને પ્રભુજી પડ્યા ચરણ.
બધાય પગે પડે છે. એટલે એટલામાં પ્રભુ દ્વારિકા વાળો આવ્યો છે. અર્જુન તો મગરૂબીમાં બેઠો છે. એટલામાં ભગવાન અસરના શરણ આવીને જાણી જોઈને, એમને બધી ખબર છે કે આ કોઈ સાધુ નથી, અર્જુન છે, પણ પ્રભુ પોતે એને ચરણ પડ્યા છે. અર્જુને ઊંચો હાથ કીધો, દીધો પ્રભુને શીશ, પછી મર્મની મશ્કરી કરવા બેઠા પોતે જગદીશ. કૃષ્ણ પ્રભુ કહે, ઓ મહારાજા, શું છે તમારું નામ? કે વારના તમે અહીંયા આવ્યા છો? મૂળ કયું તમારું ગામ? અર્જુને ઊંચો હાથ કરીને પ્રભુના શીશ ઉપર મૂક્યો છે અને મર્મથી મશ્કરી કરવા પોતે બેઠા છે જગદીશ્વર ભગવાન દ્વારિકા વાળો. કૃષ્ણ પ્રભુ કહે છે કે ઓ મહારાજ, તમારું નામ શું છે અને કે વારના તમે અહીં આવ્યા છો, ક્યારે આવ્યા અને મૂળ તમારું ગામ કયું? જોગીએ કયું નહીં સમજતે ત્યાગી કું ક્યા ઘર ગામ. જોગીએ કયું નહીં સમજતે ત્યાગી કું ક્યા ઘર ગામ. નહીં નામ ઓર ઠામ હમારે સદાય રમતા રામ. અર્જુન કહે છે કે નહીં સમજતે ત્યાગી કો ક્યા ઘર ઓર ક્યા ગામ, હમારા નામ ભી નહીં ઓર ઠામ ભી નહીં હમારા, હમ સદાય રમતે રામ હૈ. કૃષ્ણ પ્રભુ કહે, વારું મહારાજા દીસો છો નીરોગી, પણ સાચે સાચું તમે કહેજો, છો જોગી કે ભોગી? અર્જુન કહે, હમ કેસે ભોગી, બિચારી કરના બાત. અર્જુન કહે, હમ કેસે ભોગી, વિચાર કે કરો બાત. કૃષ્ણ પ્રભુ કહે, ક્ષમા કરજો, શું કરે કુંતા માત.
કૃષ્ણ પ્રભુ કહે છે કે મહારાજ, તમે દેખાવ તો છો મહારાજ નિરોગી, પણ સાચે સાચું કહેજો, તમે જોગી છો કે ભોગી? અર્જુન કહે છે હમ કેસે ભોગી, વિચાર કે બાત કરના. એટલે કૃષ્ણ પ્રભુ કહે ક્ષમા કરજો, કુંતા માતા શું કરે છે અમારી ભુવા? અર્જુને જાણ્યું પ્રભુ જાણે છે, તરત નમાવ્યું શીશ. મહારાજા મને વગોવશો નહીં, કૃપાળુ શ્રી જગદીશ. અર્જુને તરત જાણ્યું કે જાણી ગયા પ્રભુ, એટલે તરત શીશ નમાવ્યું છે કે મહારાજ દયા કરજો, મને વગોવશો મત મારા જગદીશ. પ્રભુ કહે કહું સૌ જાદવને સર્વને લાવી દેખાડો, જોગી તણો તમે વેશ કર્યો છે, જગતમાં કરું ઉઘાડો. અર્જુન કહેશે કે વગોવશો નહીં મારા કૃપાળુ જગદીશ. પ્રભુ કહે ના, હું બધા યાદવોને બોલાવું છું, છપ્પને કરોડને બધાને લાવીને દેખાડું છું, તમે જોગીનો વેશ કર્યો છે, જગતમાં હું તમારું ઉઘાડું કરું. અર્જુનજી કહે અપરાધ શું છે ઓરે દીનાનાથ, ઇજ્જત મારી હલકી કર્યામાં શું આવશે તમારા હાથ? કૃષ્ણ કહે એક કામ કરો તો વાત આ ગુપ્ત રાખું. અર્જુન કહે કરું કહું તે લ્યો આ વચન ભાખું. અર્જુન કહે કરું કહો તે લ્યો આ વચન સત્ય ભાખું. અર્જુન કહે છે કે અપરાધ શું છે દીનાનાથ, મારી ઇજ્જત હલકી કર્યામાં તમારા હાથમાં શું આવશે? પ્રભુ સાંભળ્યા. ભગવાન કૃષ્ણ કહે છે કે એક કામ કરો તો આ વાત ગુપ્ત રાખું. અર્જુન કહે છે કે પ્રભુ લ્યો, હું વચન આપું છું આપને, આપ કામ ભળાવો, કયું કામ કરવું છે? એમ કહીને વચન આપ્યું, બોલ્યા શરણા શરણ. દ્વારિકા આવી મુજ ભગીનીનું તમે કરી જાઓ હરણ. વચન આપ્યું છે એટલે ભગવાન દ્વારિકા વાળો બોલ્યા છે અર્જુનને કે તમે દ્વારકે આવીને મારી બહેન સુભદ્રાનું તમે હરણ કરી જાઓ, એટલું તમે કામ કરો એવું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. કરતા હરતા સાંભળ્યો કહે છે, ઠાકોરજી દ્વારિકા વાળો કહે છે.
મારા મોટા ભાઈ બળદેવનો વિચાર જુદી પેર, મારી સુભદ્રા પરણાવવી છે દુર્યોધનને ઘેર. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા મોટા ભાઈ બળદેવજીનો વિચાર બીજી બાજુ છે, મારી બેન સુભદ્રાને દુર્યોધનથી પરણાવવાનો એમનો વિચાર છે. એટલે તમારા પર, તમારા ઘર પર ચિતડું મારું, માટે હરણ કરી જાઓ. અમે અહીંથી ગયા પછી તમે અશોક બાગમાં આવો. ભગવાન કહે છે કે અમારું ઘરના, અમારા બધાનું ચિતડું તમારા ઉપર છે, મારા ભાઈ બળદેવ સિવાય, માટે તમે મારી બહેનનું હરણ કરી જાઓ. અમને બધાને અહીંથી ગયા પછી તમે અશોક બાગમાં આવજો. તે બાગમાં વૃક્ષ છે પીપળાનું, ત્યાં તમારું આસન. અગ્નિનો કુંડ બનાવીને ભભૂતિ ભરીશ પાવન. ભભૂતિ હું મૂકીશ મંત્રીને, તેથી નામ ના થશે. જેને નાખશો તેના મનમાં અને તેના તનના દુખડા જાશે. ભગવાન કહે છે કે બાગમાં એક પીપળાનું વૃક્ષ છે, ત્યાં તમારું આસન છે. અગ્નિનો કુંડ બનાવીને એમાં હું ભભૂતિ ભરીશ. ભભૂતિ થોડી ત્યાં હું મંત્રીને મૂકીશ, તેથી તમારી નામના થશે અને જેને તમે ભભૂતિ નાખશો તેના મનના અને તનના બધાય દુખડા મટી જશે. નિર્ધનને ધન પ્રાપ્ત થવાનું, વજિયાને પુત્રની આસ. રોગિયાના બધા રોગ મટશે, ગણશે અવિનાશ. નિર્ધનને ધન પ્રાપ્ત થશે, વાંઝિયાને પુત્ર થશે, રોગિયાના બધા રોગ મટી જશે, તમને પોતાના અવિનાશ ગણશે એવી હું ત્યાં તૈયારી કરી રાખીશ અર્જુન. એવું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા વાળો નારાયણ નરને કહે છે.
મમ બંધુને પુત્ર જ નથી, તેથી એ આશા ભેર, તમને ચરણે લાગીને તેડશે એમને ઘેર. તે વેળા તમે માગી લેજો સેવામાં કુંવારી કાય, એટલે સોંપશે ભગીની મારી ભભૂતિ એ વશ થાય. લાગજો ઈ તેનું હરણ કરજો સત્ય વધુ ગોપાળ, બળદેવની બીક ન ધરશો મનમાં નહીં થાય વાંકો વાળ. મારા ભાઈને પુત્ર નથી એટલે એની આશા એ તમારા ચરણે લાગીને તમને તેડશે એમના ઘરે. તે વેળા તમે કુંવારી કન્યા સેવામાં માગી લેજો, એટલે મારી બહેનને તમને સોંપશે, એટલે તમે એને ભભૂતિથી વશમાં કરજો. લાગ જોઈ તેનું હરણ કરજો. હું ગોપાળ કૃષ્ણ દ્વારિકાવાળો સત્ય બોલું છું. બળદેવજીની બીક મનમાં ન રાખશો, તમારો વાળ પણ વાંકો નહીં થાય. હું હું તમને કહું છું. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે. અર્જુનજી કહે વારું મહારાજા પક્ષમાં રહેજો જાતે, આજે બાગમાં બેઠક કરજો હું આવી બેસીશ રાતે. અર્જુન કહે છે પ્રભુ પક્ષમાં રહેજો, આજે બાગમાં બેઠક રાખજો, હું આવી અને બેસીશ ત્યાં. એટલે પ્રભુ વિદાય થયા, કરી લીધી બધી પેર. મેળામાં સૌ આવ્યા હતા તે ગયા પોતાને ઘેર. અંતરયામી બાગમાં ગયા, પીપળા નીચે વિવેક, જોગીને બેસવા ઓટલી કીધીને કુંડ બનાવ્યો એક. ભગવાને ભરી ભભૂતિ તેમ માયા મંત્રે મોહન, પછી પોતે ઘેર જઈને સુતા જગદીશ જગજીવન. પ્રભુ પછી વિદાય કરી ત્યાંથી. મેળામાં બધા આવ્યા હતા તે બધા પોતપોતાને ઘેર ગયા છે. અંતર્યામી બાગમાં ગયા, પીપળા નીચે જોઈને વિવેકથી એમણે જોગીને બેસવા ઓટલો કરીને કુંડ બનાવ્યો છે અને ભગવાને તેમાં ભભૂતિ ભરી છે અને માયા મંત્રી છે મોહને. પછી પોતાને ઘરે જઈને જગજીવન દ્વારિકાવાળો ભગવાન શ્રી કૃષ્ણ સુતા છે.
તેવામાં પોર રાત્રિ વીતી, અર્જુન આવ્યો ત્યાં, પીપળા નીચે જઈને બેઠો અશોક બાગની માય. એ બાગમાં એક માળી રહે છે, નથી એના લોચન. વહાણું વાયું તવ બાગમાં આવ્યો એ માળીનો તન. તેણે દીઠા તપસી યોગી જઈને પડ્યો પાય. ભભૂતિ નાખી અર્જુનજીએ તવે એને મોહ થાય. પછી પોતાના અંધ પિતાને લાવી લગાડ્યો પાય. તેને જોગીએ ભભૂતિ નાખી તવ નેત્રે દેખાય. અંધમાળી કહે ઓરે દીકરા, આંખે દેખાયું મને, યોગેશ્વર છે ઈશ્વર જેવા, આજ મેં દીઠો તને. ઘરે જઈને ભગવાન દ્વારિકાવાળો સૂતા છે. એવામાં પહોર રાત વીતી એટલે અર્જુન ત્યાં આવ્યો છે. પીપળા નીચે જઈને બેઠો છે. અશોક બાગમાં અર્જુન કુંતીનો પુત્ર બેઠો છે. તે બાગમાં એક માળી રહે છે અને એની આંખો નથી, આંધળો છે. વાહણો વાયો, સવાર થયું ત્યારે બાગમાં એ માળીનો દીકરો આવ્યો છે. તેને તપસી યોગીને જોયા એટલે જઈને પગે પડ્યો. એટલે જોગીએ ભભૂતિ નાખીને એને મોહિત કર્યો. પછી પોતાના આંધળા પિતાજીને લાવીને પગે લગાડ્યો જોગીને, એટલે જોગીએ ભભૂતિ નાખી ત્યારે એને નેત્રે દેખાવા લાગ્યું. એટલે અંધ માળી કહે છે કે દીકરા, આંખે દેખાયું મને, આ યોગી તો ઈશ્વર જેવા છે, આજ મેં તને જોયો છે જીવનમાં. જોજે જોગીને જવા ન દેતો, નગર વિશે હું જાઉં, દેખતો થયો તે હું તુજ માને સમાચાર કહી આવું.
જોજે દીકરા, જોગીને જવા નથી દેતો, હું નગરમાં જાઉં છું, હું દેખતો થયો છું એટલે તારી માન કહીને આવું છું સમાચાર. એમ કહી માળી ગયો દ્વારિકા કેરી માય, લોકને કહેતો ચાલ્યો સાચું ભાષ્યું ત્યાં. હવે આગળ આપણે એકસો ઓગણપચાસમાં કડવામાં જોઈશું. ત્યાં સુધી હું મારી વાણીને વિરામ આપું છું. આપ સર્વેને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.